નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લા સંસદ બેઠક રાષ્ટ્રીય કોંગ્રેસ પ્રભારી પ્રદીપભાઈ દવે દ્વારા સુરેન્દ્રનગર જ નહીં, સમગ્ર ભારતમાં રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી બહુમતી મેળવશે. ભૂતકાળમાં 1977માં જેવી રીતે કોંગ્રેસની વિરુદ્ધમાં પરિણામ આવ્યું હતું, તેવી રીતે 2024માં કોંગ્રેસને બહુમતી મળશે અને રાહુલ ગાંધીના નેતૃત્વ હેઠળ ઇન્ડિયા ગઠબંધન સત્તાના સૂત્રો સંભાળશે તેમ જણાવ્યું હતું.
ગત લોકસભામાં સુરેન્દ્રનગર લોકસભાના મતદારોએ કોંગ્રેસને જે સાથ સહકાર આપી અને વિજયી બનાવવા માટેના તકો ઊભી કરી છે, એના માટે સૌ પહેલાં સુરેન્દ્રનગર લોકસભાના તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ જ રીતે ભવિષ્યમાં આ ગરીબોની પાર્ટીને સહકાર આપતા રહેશે એવી અપેક્ષા.
હાલમાં આપ સુરેન્દ્રનગર જિલ્લા લોકસભા બેઠકના પ્રભારી તરીકે ફરજ બજાવી રહ્યા છો, ત્યારે આપને આજે આ મતદાન જે થયું તેના પરથી આપને શું લાગી રહ્યું છે કે રિઝલ્ટ શું આવશે?
રિઝલ્ટ આ વખતે આખા દેશની લોકસભાઓનું રિઝલ્ટ નક્કી છે, એટલા માટે કે દેશમાં 90% જે રાહુલજી કહે છે એ માણસો અત્યારે ખૂબ દુઃખી છે અને ભાજપથી બહુ નારાજ છે. આખા દેશમાં ભાજપનો કોઈ મતદાર છે એ મતદાન કરવા નીકળતો નથી અને સાથે સાથે કોંગ્રેસના તમામ માણસો એ બહુ હેવી મતદાન કરી, એકતરફી મતદાન કરી અને 1977માં જે કોંગ્રેસ વિરુદ્ધનું જે પરિણામ આવેલું લોકસભામાં, એવું જ પરિણામ આ વખતે કોંગ્રેસ ભાજપ વિરુદ્ધનું અને કોંગ્રેસ તરફીનું આવશે અને રાહુલજીની નેતાગીરીમાં આ દેશ છે એ ફરી એક વખત કોંગ્રેસના હાથમાં આવશે, ઇન્ડિયા ગઠબંધનના હાથમાં આવશે.